બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના પીલુચા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો જો વાત કરવામાં આવે તો આજ રોજ બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં પીલુચા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો રાજ્ય સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાઓનો લાભ લોકોને સતત મળતો રહે તે માટે શુક્રવારે વડગામ તાલુકાના પીલુચા ખાતે મામલતદાર શ્રી કે પી સવાઈની અધ્યક્ષતામાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વડગામ તાલુકાના ચાલીસ ગામોના લોકોએ શા કે એચ હાઈસ્કૂલ પીલુચા શાળા ખાતે રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ હટાર તાલુકા ભાજપ પ્રમુખ ગોવિંદભાઈ ચૌધરી સતીશભાઈ ભોજક અશ્વિનભાઈ શક્ષેના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સરપંચો તલાટીકા મંત્રીઓ તમામ વિવિધ બાગોના અધિકારીઓ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા પિલુચા ગ્રામ પંચાયતના વૈવડદાર મહેશભાઈ તથા તલાટી પલકબેન દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી રિપોર્ટર મુખી જેમાં આજે આપણે લાભ મળનાર છે તેમજ મારી કચેરીની યોજનાઓની વાત કરું તો સમાજ સુરક્ષાની ત્રણ વિધવા બહેનો તેમજ બે દિવસને આજરોજ લાભ આપવામાં આવેલ છે તેમજ ગામના સૌ નાગરિકો ઉપસ્થિત છે તેઓ પણ લાભ મેળવ મેળ મેળવનાર છે સેવા સેવાસેતુક કાર્યક્રમ દસમા તબક્કાનું આયોજન થયેલ આ સેવા સેવાસેતુક કાર્યક્રમમાં પિરુજા પંથકના અંદાજિત ચાલીસ ગામોના લોકોએ સરકારના વિવિધ વિભાગોના લાભો લીધેલ આ કાર્યક્રમ પિરુજા નજીકના ગામના સરપંચ પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા આર્થિક સહાય યોજનામાં વિવિધ સહાયના અરજદાર બહેનોએ સ્તર પર સહાય મંજૂર કરી હુકમનું વિતરણ કરવામાં આવેલ છે